આજે મુલાકાત કરાવી છે ગુજરાતના એક યુવાનની કે જેની પીડા એટલી ભયંકર છે છતાં પણ તે વર્ષોથી પાણીમાં ઊભો રહીને પણ પ્રધાનમંત્રી Narendra Modi નો જન્મદિવસ ઉજવવાનું ચૂકતો નથી. ક્યારેક કેક કાપે છે તો ક્યારેક પાણીમાં જળ સમાધિ લઈ અને પ્રધાનમંત્રીને શુભેચ્છા આપતો વિડીયો સંદેશ મોકલે છે. વિગતે વાત કરીએ કે આટલી પીડાની વચ્ચે આટલી ખુશી જન્મદિવસે શા માટે આ યુવાનના દિલમાં આવે છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. દેશના પ્રધાનમંત્રી Narendra Modi નો આવતીકાલે પંચોતેરમો જન્મદિવસ છે. તેમના અવતરણ દિવસના વધામણા માટે વિવિધ પ્રકારે ભારતીય જનતા પાર્ટી, તેમના ચાહકો, તેમના ફેન કંઈક ને કંઈક ફતૂર કરતા હોય છે. પરંતુ વાત કરવી છે ગુજરાતના અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ચાચરાવાડી વાસણા ગામની કે જ્યાંથી એક પીડાઈ રહેલો યુવાન કે જે આખું ગામ પીડામાં છે ત્યાંથી આવે છે અને આ ચાચરાવાડી વાસણા ગામના યુવાનના દિલમાં છતાં પણ એવો પ્રેમનો દીવો પ્રગટે છે કે તે પ્રધાનમંત્રી મોદીને પાણીમાં કેક કાપીને અથવા પાણીમાં ક્યારેક જળ સમાધિ લઈને શુભેચ્છા આપવાનું ભૂલતો નથી. સાંભળો, એ શા માટે પ્રધાનમંત્રી મોદીને આટલો પ્રેમ કરે છે, શા માટે વારે વારે તે યાદ કરી અને આવી શુભેચ્છા સંદેશ મોકલતો રહે છે.
ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને પાણીની અંદર બેસીને વિડીયો બનાવવાનું મુખ્ય કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી અમારો વિડીયો પહોંચાડજો કે તમારા ગુજરાતના એક અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ચાચરાવાડી વાસણા ગામની બહુ ભયંકર પરિસ્થિતિ છે અને છેલ્લા પંદર વર્ષથી આ પ્રશ્ન છે. છેલ્લા પંદર વર્ષથી એક હજાર વીઘાની અંદર ખેડૂતો ખેતી નથી કરી શકતા. વારંવાર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારા તંત્ર સમક્ષ અમે રજૂઆતો કરી છે, પરંતુ તમારું તંત્ર ક્યાંક નઠોર પરિસ્થિતિની અંદર જીવી રહ્યું છે અને અમારા ખેડૂતોનો પ્રશ્ન સાંભળી નહીં રહ્યો. એટલે ન છૂટકે આજે પાણીની અંદર બેસી અને અમારી વ્યથા આપના સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન કર્યો છે. અને દરેક મિત્રજનોને પણ એક વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને વધુમાં વધુ આગળ ફોરવર્ડ કરજો, જેથી કરીને નરેન્દ્રભાઈ મોદીને પણ ખબર પડે કે એમના ગુજરાતની અંદર સિસ્ટમ શું કામ કરી રહી છે અને ખેડૂતો કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. વંદે માતરમ, જય હિન્દ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ ચાચરાવાડી વાસણાના મનસુખ પ્રજાપતિ હતા કે જેઓ પાણીમાં બેસી અને પ્રધાનમંત્રીને પંચોતેરમાં જન્મદિવસે જગાડવાનો પ્રયાસ કરે છે કે તમે જે ગુજરાતના વિકાસની ફાંકા ફોજદારી કરો છો એ ફાંકા ફોજદારી અહીંયા આવીને જોવો, આ ગામ વર્ષોથી પાણીમાં ગરકાવ છે. ગામના ખેતર તો ઠીક, પરંતુ ચાલવાના રસ્તા અને માર્ગો પણ પાણીમાં ગરકાવ છે. પણ તમે તમારા તાઇફામાં વ્યસ્ત છો. જીએમડીસીમાં આનંદ કરવા માટે જે જે ગુજરાતના લોકો પહોંચ્યા છે તેમને ખૂબ ખૂબ શુભકામના. આવતીકાલે પ્રધાનમંત્રી Narendra Modi ને એડવાન્સમાં પંચોતેરમાં જન્મદિવસની શુભકામના જે મનસુખ પ્રજાપતિએ આપી તે પહોંચાડવાનો અમારો પ્રયાસ તમને કેવો લાગ્યો?
કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે તમારો પણ આવતીકાલે જન્મદિવસે કઈ પ્રકારનો વિચાર છે. કારણ કે ચારે તરફ પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસના વધામણા સિવાય કોઈ સમાચાર દેખાતા નથી. લોકોની પીડા ક્યાં છે કમેન્ટમાં જણાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.